જો તમારે સવારની ચા સાથે કે સાંજની નાની ભૂખ માટે ઘરમાં જ હોય તેવી સામગ્રીમાંથી ફક્ત 10-15 મિનિટમાં જ બની જાય એવો ક્રિસ્પી ગરમા ગરમ નાસ્તો ખાવો હોય તો તમે સોજી રિંગ્સની આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો સોજી રિંગ્સ બનાવવા માટે આપણે કડાઈમાં 1.5 કપ પાણી ઉમેરી પાણીને ગરમ કરવા રાખીશું. સાથે આ પાણીમાં આપણે 1 ટેબલસ્પૂન તેલ, 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી મસાલાને પાણીમાં બરાબર મિક્સ કરી પાણીને ગરમ થવા દઈશું. અહીં તમે ચીલી ફ્લેક્સની જગ્યાએ 1 ટીસ્પૂન મરચું પાવડર પણ ઉમેરી શકો છો અને જો નાના બાળકો માટે આ નાસ્તો બનાવતા હો તો તીખા સ્કીપ પણ કરી શકો છો. 2 મિનિટમાં જ પાણી ગરમ થઈ જશે એટલે ગેસની આંચ આપણે ધીમી કરી દઈશું અને પાણીમાં આપણે 1 કપ સોજી ઉમેરી સોજીને બરાબર ચલાવીશું. સોજીની જગ્યાએ તમે બારીક રવો પણ વાપરી શકો છો, પણ સોજીમાંથી આ નાસ્તો બનાવવાથી આપણો નાસ્તો વધારે ક્રિસ્પી તૈયાર થશે. 3-4 મિનિટમાં જ મસાલાવાળું પાણી સોજીમાં શોષાઈ જશે અને સોજી એકદમ ફૂલી જશે. આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીને સોજીને ચલાવવાનો છે અને સોજીનું બધું જ પાણી સુકાઈ જાય ત્યાં સુધી તેને કૂક થવા દેવાનો છે. સોજી બરાબર બફાઈ જશે એટલે આવો લીસો તૈયાર થશે, એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને બફાયેલા સોજીને આપણે બાઉલમાં કાઢી ઠંડો પડવા દઈશું. સોજી ઠંડો થઈ જાય એટલે આપણે તેમાં એક મીડિયમ સાઇઝનું બાફેલું બટાકું છીણી લઈશું. બાફેલું બટાકું ઉમેરવાથી સોજીમાં બાઇન્ડિંગ આવશે અને આપણે એને રિંગ બનાવવામાં સરળતા રહેશે. તો અહીં મેં બટાકાને બરાબર છીણી લીધું છે. હવે આપણે સોજીવાળા બાઉલમાં 8થી 10 બારીક કાપેલા મીઠા લીમડાના પાન અને 2 ટીસ્પૂન તેલ ઉમેરી લોટને સારી રીતે મસળીને ભેગો કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ગાંઠો વગરનો રોટલીના લોટ જેવો સ્મૂથ સોજીનો લોટ બાંધી લેવાનો છે, જેથી રિંગ્સ બનાવતી વખતે તેમાં ક્રેક નહીં પડે. તો અહીં આપણે સોજી રિંગ્સ બનાવવા માટેનો લોટ તૈયાર કરી લીધો છે, એટલે તૈયાર લોટમાંથી આપણે થોડો લોટ હાથમાં લઈ તેનો ગોળો વાળી દઈશું અને ત્યારબાદ આ ગોળાને હથેળીના વચ્ચેના ભાગે રાખી થોડું દબાણ આપીને ચપટો કરી લઈશું. આંગળીની મદદથી લોટની વચ્ચે આ રીતે હોલ બનાવી સોજી રિંગ તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમારા ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો 3થી 4 કલાક પહેલાં તમે આ રીતે સોજી રિંગ્સ બનાવી તેના ઉપર પાતળું કપડું ઢાંકીને રાખી શકો છો અને મહેમાનો આવે ત્યારે તળીને ગરમા ગરમ નાસ્તો સર્વ કરી શકો છો. તો હવે બધી જ સોજી રિંગ્સ તૈયાર થઈ ગઈ છે, એટલે મીડિયમ ગરમ તેલમાં આપણે 5થી 7 સોજી રિંગ્સ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. એક વખત તેલમાં રિંગ્સ ઉમેર્યા પછી 2-3 મિનિટ જેવું આપણે તેને તેલમાં તળાવવા દઈશું, કારણ કે આ સમયે જો આપણે તેને જારો લગાવીશું તો રિંગ્સ તેલમાં છૂટી પડી જશે. થોડીવાર તળાવા દીધા બાદ રિંગ્સને આપણે ચમચીથી હળવે હળવે ઉપર નીચે કરી લઈશું અને ગેસની મીડિયમ આંચ ઉપર જ રિંગ્સ ગોલ્ડન રંગની થાય ત્યાં સુધી ઉલટાવી પલટાવીને તળાવવા દઈશું. આ જ રીતે આપણે બાકી બચેલી રિંગ્સને પણ તળી લેવાની છે. બધી જ રિંગ્સ તળાઈ જાય એટલે રિંગ્સ ઉપર આપણે 1 ટેબલસ્પૂન પેરી પેરી મસાલો નાખી રિંગ્સને ઉપર નીચે કરી મસાલાને ભેળવી દઈશું.
પેરી પેરી મસાલાની જગ્યાએ તમે વાટકીમાં 1 ટીસ્પૂન ચાટ મસાલો, 1 ટીસ્પૂન મરચું પાવડર અને અડધી ટીસ્પૂન સુગર પાવડર મિક્સ કરી તેને પણ સોજી રિંગ્સ ઉપર છાંટી શકો છો. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ તીખો, ચટપટો અને ક્રિસ્પી નાસ્તો સોજી રિંગ્સ તૈયાર છે.